છત્રપતિ શિવાજી મહારાજ જન્મજયંતી, જીજાબાઈની કેળવણી. ધનકુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યો હતો, તલવાર કેરી ધારથી એણે હિન્દુ ધર્મને રાખ્યો હતો. પોકાર કરતી પુત્રને શિવા મરજે સમરાંગણ મેદાનમાં અમદેશની એ આર્યરમણી અમર છે ઇતિહાસમાં. મુઘલ સલ્તનત સામે આજીવન ઝઝૂમી દેશની અખંડિતતા કાયમ રાખનાર છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મજયંતિની અમારી શાળા નીલમાધવ પબ્લિક સ્કૂલ કામરેજમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાળકો શિવાજી, જીજાબાઈ, તાનાજીની વેશભૂષા ધારણ કરી આવ્યા હતા. શાળાનું વાતાવરણ જય ભવાનીના જયઘોષ સાથે ગુંજી ઉઠ્યું હતું. શિવાજી મહારાજ દ્વારા મરાઠા સામ્રાજ્યનો વિકાસ અને શિવજીના વીર સેનાપતિ તાનાજી વિશે પણ વાત કરવામાં આવી હતી. શિવાજીની વીરતાના પ્રસંગો બાળકોને કહેવામાં આવ્યા હતા. શાળાના એજ્યુકેશનલ ડાયરેક્ટર શ્રી રાજેશભાઈ કાતરિયા સાહેબ અને આચાર્ય શ્રી રાજુભાઈ ધણગણ દ્વારા કાર્યક્રમમાં ભાગ લેનાર બાળકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
માતા જીજાબાઈ. મારો જન્મ બારમી જાન્યુઆરી ઈસવીસન પંદરસો અઠ્ઠાણુંમાં થયો હતો. મારે હું મા ભવાનીને હંમેશા પ્રાર્થના કરતી કે એ મને એક વીર પુત્ર આપે, ત્યારે જ તે મારો છત્રપતિ શિવાજી જેવો વીર પુત્ર જન્મ્યો. પતિ અને પિતાજી એક યુદ્ધમાં માર્યા ગયા હતા, છતાં મેં હિંમત ન હારી અને હું દુઃખી ન થઈ, કારણ કે મારી પાસે છત્રપતિ શિવાજી જેવો એક વીર પુત્ર હતો, જે મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી શકે તેવી સાક્ષરતા ધરાવતો હતો અને તે મરાઠા સામ્રાજ્યની સ્થાપના કરી, તેથી તે છત્રપતિ શિવાજી તરીકે.